આવી આવે તો ઈ ને હા આવે તો.
હે?
હાલો મિત્રો, અમે સિટી બસમાં આવી ગયા, સિટી બસ સ્ટેન્ડમાં. City bus stand, city bus આવે છે.
થેલી લઈ લ્યો. બધી વીડિયો ઉતારે.
ગોંડલ ચોકડી.
તો ગાયનું તમારે સરસ છે.
દયા ભાભીનું બહુ સારું.
તો પછી
મેં કીધું ગાયનું હોય ને તો સા નો
દૂધ મારે.
હાલો મિત્રો, અમે જો રાજકોટ પહોંચી ગયા છે અને પલબેન જો કેવા ધોરા ધોરા થઈ ગયા છે અને અમે એને તેડવા આવ્યા છે અને અમે હવે એને તેડી અને જવાના છે સોમવારે.
ના ના, સરસ થાય. ઘાટું દૂધ. આ માવો, આ માવો મૂક્યો ફ્રીજમાં.
આજ છે શનિવાર, રવિવાર ને સોમવારે અમે સવારથી વહેલો વહી જવાના. અટાણેથી કહી દઈએ છે, અમારે રોકાવાનું થવાતું નથી.
જવા દે એમ.
સોમવારે તો બેનને રજા છે, કંઈક શનિક રજા છે, પછી મંગળવારે ખુલે છે.
બકરી ઈદની છે.
હા, અને અમારે જોશભાઈ હુતા છે હજી તો. જોશભાઈ હુતા છે જો. અને અમારા બેનના મકાન, અમે રાજકોટ પૂગી ગયા છે. એ મવડી, મવડી રાજકોટ જોઈ લો. અમે રાજકોટ આવ્યા છીએ અને અમારા બીજે માળે. આ કયો એરિયો છે? હે, મવડી, મવડી,
મવડી, મવડી એરિયો,
મવડી એરિયો નહીં,
મવડી કણકોટ રોડ,
છાશ.
મવડી કણકોટ રોડ ને crystal, Crystal heaven apartment.
heaven.
અને બીજે માળે અમે અત્યારે આવી ગયા છીએ, જોઈ લો. જો મિત્રો, અમે રાજકોટવાળાના વીડિયો જોઈએ છે એ ઘણાયના, એટલે એને ખબર પડે ને કે આપણા રાજકોટ આવ્યા એમ. એ અમારા જોતા હોય રાજકોટવાળા.
હા, એ વાત સાચી.
એટલે પર્વ ખુશી છે એ, પછી એક ઓલા વસાવા ફેમિલી છે એ, એના વીડિયો અમે જોઈએ છીએ ને.
એવું રાજકોટમાં છે.
હા, રાજકોટ છે, એ છે ગામડાના. અમે રાજકોટ આજ આવી ગયા છીએ. એડ્રેસ તો કોઈ ના હોય નહીં, નકર તો આપણે જઈએ.
ચા પાણી બનવા માંડ્યા છે.
ચા પાણી બનવા માંડ્યા છે અમારા હાટુ. અમે ગામડાના છે એટલે અમારે ચા તો જોઈએ ત્રણ વાગ્યા.
છે જઈટા ફ્રીજમાં.
હા
અમે દૂધ લઈ આવ્યા છીએ ગામડેથી, સાઈઝ બધું. અને માવો ગાયુંનો કાલે તમે ગાયું બતાવ્યું છે ને, એ માવાના પેડા બનાવવાના છે, કેવો બને.
હા,
માસી કે મારે લેવો એ કે. મેં તમે આવ્યા પછી તમારા લેતા.
છે.
અમારે વીડિયો તો ચાલુ જ રાખવાનો છે. પલબેન
ઘર બતાવો તો અમારું.
લેસન ઘર બતાવ્યું ને, હું એટલે રૂમમાં ગયો હતો ને આ રૂમમાં ગયો હતો, જો સૂતો છે ત્યાં ગયો હતો.
હે?
વામ ઓલા રૂમમાં મંદિર.
છે, અહીંયા ઓફિસ છે અમારી.
હાલ તો પાલ અમને બતાય તો ખરા. આ ઓફિસ તો અમે જોઈ હતી. હા, મંદિર છે જો. પલબેનને ભણવાનું થઈ જાય એમ છે એટલે અમે જવાના છે. આ ચોપડા પડ્યા છે. અમારા અમારા પટેલ ને અમારા બેન.
આ મંદિર.
આ મંદિર, જય શ્રી કૃષ્ણ. આ ઓફિસ છે તમારી?
ઉનાળો હોય ને માસા લઈ એવા વાડી હતી.
હું
કરમદા.
કરમદા માંડવી.
કરમદા, માંડવી, ખોલો ખોલો બધું. આ માસીને માંડવી છે તો અમને તો ન દીધી ઓણ. હે
તમે ક્યાં ખાવ છો? કોઈ બીજાની હશે, કોકની માસાને દીધી હોય ને.
માસીની નહીં હોય,
માસી કે ભાઈ બીને
માસાની કોકે દીધી છે તો એની આવી.
હજી રાવણા, લીંબુ
બફાઈ ગયું છે, ગરમ થઈ ગયું.
રાવણા લે.
રાવણા
બધું માસીનું. આ લીંબુ અમારા એક, પપૈયા એના,
આનો સંભારો એક નો થાય તમારે. આને વીટવા જો હે એક પણ.
પપૈયા એના.
બે વીટમાં બે પાકી જાય એમ કેતા હતા.
આ શું છે?
હા, હજી એક છે.
આ શું છે?
ઠીક, આ કાચું છે, આ કાચું છે,
કયું ઈ કરમદા ખાતો પલ.
આને છે ને વીટવાનું, આને વીટજો
ના, મને ના ભાવે.
રાવણા દે, રાવણા ક્યાં?
બે.
આ પાકે એમ છે કે ત્રણેય પાકે એમ છે?
હા, એ પાકી જાય. પણ રાવણા તો માસીના જરાક નાયખા પણ બગડી ગયા. હવે બેન ભાવે કોઈ દી ધોવા પડે જરા જરા, થોડા બફાઈ જાય ને પાણીમાં તો ખારું ઈસે.
આમાં નાખો.
મિત્રો, અમે ગામડેથી જો.
હવા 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 બતાવો.
ઓ શેપાઈ ગયા રાવણા, પપૈયા, લીંબુ, મગફળી, માંડવી.
હા હા, બગડી ગયા તો ખારા ઈસે.
આ
જો જઈ દૂધ લેવા, દહીં લેવા, સાઈ લેવા, સિટીમાં રહેતા હોય એને.
હા, ના એમ કોઈને ખબર નથી, બધું ભરી દીધું. ઈ હાલવા ટાણે ખબર પડે કે આમાં આ ભર્યું.
એવું નહીં, તમે અમારા મોબાઈલ ને એવું નથી વાપરતા? અમે બનાવીએ અહીંયા એપ્લિકેશન, તો એ તમે નથી વાપરતા ગામડે ત્યોથી?
હા, તો
હે, તો તમારું અમારું નહીં વાપરવાનું.
હા,
એને કોઈને ખબર નથી મારા દીકરા શું ભર્યું શું નહીં. હા, આવું કે રોકાવું થઈને કીધા.
બસ હવે કા સ્નેપ નથી કરવાનો.
ના, મારામાં ફોટા પાડો.
જો મિત્રો, પંદર પંદર પંદર
એ બસ બસ, ફોન પડી જાય.
પંદર પંદર માળ, પંદર માળ. જો નીચે ગાડીઓ, જો ઓલી ગેમમાં ગાડીઓ પડી હોય ને એમ લાગે છે.
બધી બસો ચાર ને એવું હોય છે.
પડ્યો હોય ત્યાંથી ફોન. બીજે માળે જ છે આપણે, ત્રીજે માળે જ છે કે બીજે માળે જ છે, બીજે માળે જ છે મિત્રો.
તો તમે એટલું કરો. બીજે માળે, ત્રીજે માળે.
રાજકોટમાં છે અને હવા વાદળા થઈ ગયા.
પેલા માળે તો ટુવાલ પડી ગયો.
જો ફરતી બાજુ છે જો બિલ્ડિંગો.
આની
જો
આમાં હું ચાર્જિંગ ચાર્જ કરી.
આમ હેલો મિત્રો, તો પાછું બોલો. હેલો મિત્રો, તો અમે ગાયોના પેડા, ગાયોનો માવો લઈ આવ્યા હતા, એના પેડા વાયરા છે રાજકોટમાં, જોઈ લો. અને આ ડાઇનિંગ ટેબલ ઉપર જલેબી, પપૈયાનો સંભારો, ચટણી, છાશ, દહીં, ડુંગળી અને ફાફડાને વણેલા બે મરચાં. અને અમારા મહેમાન જો ગાંઠિયા વણે છે. ઉભર્યો, જોવાની મજા નથી આવતી. ઉભર્યો, પેલા ફાફડા લઈ લો. હાલો, પેલા થાળી હજી એક ભાઈ. આ મહેમાન અમારે ગાંઠિયા વણે છે, વણેલા ગાંઠિયા બનાવે છે રાજકોટમાં, રાજકોટના ગાંઠિયા.
નાનો પડે ને નાનો.
ચટણી શું લે થોડું? ના ના, ઓલી આમ ચૂકની ઈ છે, એડી છે.
કેરીની.
હાલો બધા ગાંઠિયા ખાવા.
હાલો મિત્રો, ગાંઠિયા ખાવા. બસ.
વાહ.